અંજાર ખાતે આવેલ નવી દુધઇમાં એક મકાનમાંથી સડસઠ હજારનો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. ત્યારે આ મામલે વધુમાં પ્રાપ્ત થતી વિગતો મુજબ, પોલીસની ટીમ ડ્યુટી પર હતી તે સમયે તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે નવી દુધઈના જયંતી અરજણ કોળી નામનો શખ્સ પોતાના મકાનમાં દારૂ મંગાવી ગ્રાહકોને વેચાણ કરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને બાતમી હકીકત વાળા સ્થળ પર રેડ પાડી હતી. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન આરોપીના મકાનમાંથી કુલ રૂપિયા સડસઠ હજાર નવસોનો શરાબનો જથ્થો નીકળી પડ્યો હતો. કાર્યવાહી દરમિયાન આરોપી ઈશમ ગેરહાજર હોતા પોલીસની પકડથી દૂર હતો. પોલીસે તમામ મુદ્દામાલ કબજે કરી આગળની વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.